સમાચારો વિગતવાર જોઈએ. ઉધના વિસ્તારમાં આવેલા હરિનગર 2 પાસે મારામારીની ઘટના સામે આવી છે. માથાભારે છાપ ધરાવનાર યુવક પર તેના જ સાથી મિત્રએ ગણપતિના મંડપ પાસે ચપ્પુ વડે તેની પર હુમલો કરી તેને લોહી લુહાણ કરી ફરાર થઈ જવા પામ્યો હતો. ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી હુમલાખોર આકાશને પણ ઝડપી પાડ્યો છે. ઉધના હરિનગર ખાતે આવેલા ગણપતિના મંડપની પાસે સદાશિવ નામના યુવક પર તેના મિત્ર આકાશ નાથુજી દ્વારા ચપ્પુ વડે હુમલો કરાતા સદાશિવ લોહી લુહાણ થઈ જવા પામ્યો હતો. લોહી લુહાણ હાલતમાં તે રસ્તા ઉપર પડી રહ્યો હતો. બનાવ અંગે ઉધના પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. યુવકને સારવાર માટે 108ને મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો અને તપાસ શરૂ કરી હુમલો કરનારને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. તો ઉધના પોલીસે બાતમીના આધારે ફરાર હુમલાખોર ઇજાગ્રસ્ત સદાશિવના જ મિત્ર આકાશ નાથુજી લોહીને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે અંદાજે 2 મહિના પહેલા ઇજાગ્રસ્ત સદાશિવે તેના સાથી મિત્ર આકાશ નાથુજી લોહી સાથે સામાન્ય બાબતે બોલાચાલીમાં ઝઘડો કર્યો હતો અને 8થી 10 લોકોની વચ્ચે જાહેરમાં તમાચો મારી દીધો હતો. જેની અદાવત રાખીને રાત્રે ગણપતિના મંડપ પાસે સદાશિવ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હાલ પોલીસે અંગે હુમલો કરનાર આકાશ નાથુજી લોહીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.